Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ટામેટાની ચટણી. એ બનાવવા માટે મેં 250 ગ્રામ ટામેટાં લીધા છે, એને ધોઈ લીધા છે અને 8થી 10 કળી લસણ લીધું છે. હવે આપણે ટમેટાને વચ્ચેથી કટ કરી દઈશું. આ રીતે એને વચ્ચેથી કટ કરી દઈશું. આ રીતે મેં બધા ટામેટાને વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આપણે એક પેન લઈશું. પેનને ગેસ ઉપર મૂકીશું અને ગેસ ઓન કરીશું અને પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. આ રીતે આપણે એને ચારે બાજુ ફેલાવી દઈશું. આ રીતે એને મેં ચારે બાજુ ફેલાવી દીધું છે. હવે જે ટામેટાના પીસ કરીને રાખ્યા છે એ આપણે એને એની અંદર ગોઠવી દઈશું. આ રીતે આપણે ટામેટાના પીસ અંદર ગોઠવી દઈશું. આ રીતે બધા જ પીસ મેં ગોઠવી દીધા છે. હવે આપણે જે લસણ ફોલીને રાખ્યું છે આવી રીતે એની અંદર એડ કરી દઈશું અને આ બધું ધીમા ગેસે આપણે 5 મિનિટ માટે ચડવા દઈશું. એને એની ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે 5 મિનિટ માટે એને ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે ખોલીને જોઈશું. ટમેટાં આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એની ઉપરથી છાલ ઉતારી લઈશું. આ રીતે આપણે ટમેટાની છાલ ઉતારી લઈશું. આ રીતે મેં બધી જ છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ ટામેટાને મેશ કરી દઈશું. આ રીતે આપણે એનો છુંદો કરી દઈશું.
અને લસણને પણ આપણે અંદર ભેગું મેશ કરી દઈશું. આ રીતે મેં બધા ટામેટાં મેશ કરી લીધા છે. હવે આપણે એક ડુંગળી ઝીણી સમારીને રાખી છે, એ અંદર એડ કરીશું. અને એક લીલું મરચું ઝીણું ઝીણું સમારી અને એડ કરીશું અને થોડી કોથમીર એડ કરીશું. હવે આપણે એની અંદર મસાલા કરીશું. એક ચમચી મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને એક ચમચો આપણે ઉપરથી તેલ એડ કરીશું. આ બધું આપણે સરસ હલાવી લઈશું. આ રીતે આપણે બધું જ હલાવી લીધું છે. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. આ રીતે આપણે એને સર્વ કરીશું. જમવા જોડે આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે આપણી ટમેટાની ચટણી. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.